કેળોમાં સરિયું અમે તો રાખે.
હા.
કેળોમાં સરિયું અમે તો રાખે.
હા.
ટકરો અમે તો રાખે.
હાલો દોસ્તો, નમસ્કાર. સ્વાગત છે તમારું બધાના આજના નવા વિડીયોમાં. તો મિત્રો, અમે અત્યારે જમવાની તૈયારી કરી રહ્યા છીએ અને જોઈ શકો છો કે આ બે બાળકો પણ બેસી ગયા છે અને આજે અમે બનાવ્યા છે દાળ ભાત. તો હું મારા નાના દીકરાને પૂછીશ યશુને કે યશુ, ભૂખ લાગી બેટા?
હા.
જબરજસ્ત, બરાબર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે નાનું મારું જે બકરું છે યશ, તે કહે કે ભૂખ બહુ લાગી અને થોડો મસ્તી થોડો થોડો વધારે. હા, તમે જુઓ, એને બેઠો હોય ને તો એને હકણો ના રહી રહ્યો ઘડી કે, સમજ્યા વસ્તુ? એટલે બધું આવું હોય, છોકરાઓ તો મસ્તી કરવાના અને આપણે એમની મસ્તીમાં આપણે રંગાઈ જવાનું, બરાબર? તો જેને જમવું હોય તો આવી જાઓ. દાળ ભાત બનાવે છે અને રોટલા છે, ગોળ છે, બહુ મજા આવશે. તો આવો, welcome છે તમારા બધાનું આપણા ઘરે. તો ગાઈસ, આપણે જમીને ઘરમાં આવી ગયા છીએ અને આપણી હોમ ઓફિસ પર અને આપણે આપણું પીસી ચાલુ કરી દીધું છે, જ્યાં આપણે એડિટિંગ કરીએ છીએ. તો મિત્રો, હવે એડિટિંગ પણ કરવાનું છે અને સાથે મારો નાનો બાબો જે યશ છે તે પણ ખૂબ મસ્તી કરે છે. તો તમે જોઈ શકો છો કે આ છે નાનું બબુડું અને કલાકાર હે પાછો જોરદાર. તમે કહો ને તો કહેવાનો મતલબ એને ગીત ગાવાનો બહુ શોખ છે. તો યશુ બેટા, આ બાજુ આવતો રહે. તો કયું ગીત ગાઈશ તું? હે, વિચારવું પડશે.
કેળોમાં.
હા, ગો, કેળોમાં ગો.
કેળોમાં સરિયું અમે તો રાખે.
હા.
કેળોમાં સરિયું અમે તો રાખે.
હા.
ટકરો અમે તો રાખે.
તમે જોયું છે કે કેળોમાં સરિયો અમે રે રાખીએ. આ આપણા સમાજનું કલ્ચર છે, સમજ્યા? આ તો આપણે ખાલી ગાવા માટે ગાય, બાકી આપણે એના થવાય ના દઈએ કે શીખવાય ના દઈએ. પણ છોકરાઓને આ તો બરાબર કે હજુ એની ઉંમર નહીં ને કંઈ સમજણ નહીં, બાકી સમજણા થાય એટલે એમને શીખવાડું કે સાહેબ, કેળોમાં સરિયું મેલો અને ગીચામાં પેન રાખો તો કંઈક આપણો સમાજ આગળ વધશે. સાચી વાત ને યશુ? એટલે આપણે બેટા મોટા થઈને સરિયું નહીં રાખવાની, આપણે શું રાખવાનું? પેન.
સમજ્યો? અત્યારે પેનવાળા જીતે, તલવારોવાળા નહીં. હા, જે તલવારોવાળા હોય ને એ તો જાય જેલમાં પડ્યા રહે, સમજી ગયો? એટલે આપણે પેનું નહીં રાખવાના હતા.
મરી જાય.
હા, એ તો મરી જાય માં ગીતા હોય તો. એટલે આપણે તલવારો નહીં, આપણે શું કરવાનું? ભણવાનું, ગણવાનું અને આગળ વધવાનું. તારે ભણી ગણીને શું બનવાનું હોય?
ડૉક્ટર.
ડૉક્ટર? શું વાત કરે! અને બીજું ડૉક્ટર પછી બીજું?
એન્જિનિયર.
હે, બીજું શું બનવાનું હોય? તો મિત્રો, છોકરો એમ કહે કે ભણી ગણીને ડૉક્ટર બનવું હોય, બરાબર? તો જો એની ઈચ્છા છે તો આપણે ફૂલ તૈયારી છે આપણી, બરાબર? તો દરેક વાલીઓને કહેવાનો મતલબ માતા પિતાઓને એટલું જ કહું કે બાળકોને સારા સંસ્કાર આપો. અને ખાસ આપણા સમાજની વાત છે, એટલે કે ઠાકોર સમાજની વાત, જે આ કેળમાં સરિયું ને બર્યું ને જે આ બધું હોય એ બધું ઓછું કરાવો અને થોડું શિક્ષણ તરફ ધ્યાન આપો, બરાબર? તો અત્યારે બરાબર છે કે ભાઈ નાના હોય ત્યાં લગી એમને કંઈ એવી સમજણ ના હોય, પણ મોટા થઈ જાય એટલે એમને સમજાવવાનું કે બેટા, તલવારો નહીં, પેનો રાખતા શીખો, બરાબર? તો આજે બસ આટલું જ કહેવું હોય. અને હવે પીસી ચાલુ કરી નાખ્યું હોય, એડિટિંગ કરવું હોય. આપણે વેડિંગ વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી પણ કરીએ છીએ. એટલે જે ઓર્ડર પતાયા છે એમનું કેસેટો બને બને જો આપવાની બાકી છે, એટલે વિડીયો એડિટિંગ કરવું હોય. તો ચલો મિત્રો, હવે મળીશું નવા બ્લોગમાં. બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીવાળા.